હેડો હેડો, મજા આવે છે ઠંડા ઠંડા પાણી નાવાની.
હું તો મારા કાકાને પૂછીને નહીં આવ્યો.
હું તો રૂમાલ ના લાયો ઉપડે, તમે કીધું કે નાવા જઈએ એટલે યાર.
હું એના રૂમાલ લુગડા મુગડા બધું લાવ્યો.
હું તો આના લુગડા પહેરી દઈએ ચાલે.
આપણે ના, બહુ તાપ લાગતો હતો.
મારા કાકાને તો હું કઈ નહીં આવે એટલે ચિંતા નહીં.
હા, બહુ તાપ લાગતો હતો.
હા, અને આપણે ઠંડા પાણી ના હોય શાંતિ.
કાકાને કહેવાનું તાપ લાગતો હતો.
એટલા જ યાદ આવે વળી.
તો કઈ ના દે પાહુ.
ઓવે ઓવે, વાર રાખજો.
નકર આપણા ગામમાં તો જેટલા જાડિયા મેલ્યા.
ઓવે, દાળમાં ચમચો હલાવા પાહા.
ના કાઢવું હોય તો એ.
હવ, એલા આપણે કેર સિવાય કોઈને કહેવા.
હેડો શરત લગાવ તો જોબડા કોણ આડીને આવે?
હા હા, ના
હું આડીને આવું.
હેડો તને આપણે બધા જઈએ.
એ સોન લો યાર. એ સોન લો તો લાવજો યાર.
તારે યાર આપણો નાવું છે ને કલાક.
આટલો બેજો લે. જો બુઆડવાનું તો સાહેબ આઈ જાય.
અલે ભૂલી ગયો. હેડો હેડો પા. એટલે હવડા હવડા હેડો ને ગુમતી થઈ જાઓ.
આટલે બેજો સીધી.
હા હા, તો ખેતરમાં કામ કઈ કઈ થાકી ગયો. લે, આ બખારો કોનો થાય? કોણ શું બોલે? લે, આ ટાઈમે કોઈ હોતું નહીં. આ હા હા હા, આ જુઓ ને, પેલા કયા કયા હથિયાર છે? હા હા હા, એક તો લીલા પાનો, બીજો ઈસાજીનો, અને ત્રીજો રમેશ પાનો. પાવ હાલો, બધે ફોન કરીને કહેવા દે એક વાર. ના તો પેલા ઈસા બંધ કરવા દે. હજુ આ પેલો આમાં ખાલી ખોટા તળાવમાં પણ મરી જાય, ડોગામી કના છે એમાં. હલો, એ હિસાબ કેટલા હતા?
હા, અલ્યા મુયા ખેતરમાં જ હતો અને હવે હે ને તે હવે ઘરમાં જવાનો વિચાર હ.
હા હા, તો તમે કયા ક્ષેત્ર હતા એ કહેજો.
આ હોય નજીક પેલા તલાવના નજીક નહીં ખેતર હું વાવતો એકન હું યાર.
હા, અને તમારો છોકરો છો?
છોકરો કરી છે યાર, બધા છોકરો ભેગો રમતા છે તારે તો.
ઓહો, ઘરે બધા છોકરા ભેગા મેં તળાવમાં પડ્યા હતો. અમે
અલ્યા ના હોય તલાવ, છોકરું મારું કદી ના આવે યાર, મેં શીખવાડેલું કદી તલાવમાં ના જાય યાર.
હું ના આવે, આ આપણા હાથમાં જઈને અમે ઊભો થઈ જાય તો ડૂબી મરશે તો.
અલ્યા ગોબર, તું મને ખોટું બોલે ને હરિયો કરાવીને મને બધી ખબર હે, મારો છોકરો કદી તલાવમાં નાવા જ ના જાય.
ના ના માનતા તો આવો એક વાર. ના
એને બહાર રહે ને બહુ વિચિત્ર કે ધોકા તઈને ગોત્યા ખવડાવી દે એવી એટલે
એ પાછ ચાર જણા. હા, ત્યાં એક લીલા પાનું હોય, એક રમેશ પાનું હોય, એક તમારો ને એક પેલો કયો
ચાર જણા. હા, એટલે લીલિયાનો હશે.
ઓ
એ લીલિયાનો જો ને બહુ હરામી છે મારો બેટો, એ જો ને બધા છોકરાને બગાડે છે જો.
આ જો આ કેવા મેં પોણી મસ્તી કરી ગયા. અને બીજું રસ્તો જ આવો.
હા હાલ હેડ, હું હાલ જ આવું હું હેજે.
હાર
એને એક જ તું એક હોળ રાખી દે, મારા બધા ઊંડા ફોન એમ જાય ને ખાલી હોળ રાખી દે.
હારું
પછી હું આવું તો હોચે ને હોચે આમ મારું ને મારા છોકરાને આજ બોકા કરાવી દેવા એમને.
હા હા આવો.
હો હાલ હેડ, હું હાલ જ આવું.
હા હું એમના જોડે જાઉં તો કઈ પૂછું હો.
હાલ જા હેડ તું.
હા આવો તો હો. ઓય કયા લે, ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે, કોઈ જતા નહીં ને તો હોટિયા એ આપણે આ શું કરો લે મય કાકાને નાવાનું હોય. ઓહો અમને જો એના બાપ ગોતરમાં અમે તાપ ખમે નહીં એટલે અમને તાપ લાગે. લ્યો અત્યારથી તાપ લાગે, આ ભાદરવાનો તાપ હું ખમા લે.
ગુલ્ફી ભાઈ બંને ક્યાં અંદર આયા?
અને નિહાર જઈને આયા લે.
હા,
હું
અમે હવાની ન્યાય તૈના અને મોરિયા.
ચલો આગળ છૂટો છે.
અમે 12 વાગે ના 4 વાગે. આલા 2 વાગે છૂટે ને અમે 25 વાગે છૂટે.
એટલે આ ભણવાની ઉંમરમાં તમે હોય નાવા આવો લે.
ઓહો, જો જો જો
હું એટલે અમે ડૂબી મરશે તો ગમે કના હાલશો તમે, તમારા બાપે હોય હગો નહીં થાય.
સરસ લગાતી હોવાની આગો જો. અમે તો સરસ લગાતા હતા.
શરત પછી તે લેવા આવતા જશે ઈસાજી. હવે તમે જાહો છો.
અમે તો તલમ જતા રહેવું.
પડો પડો પડો, તમે બહાર તો જવા નહીં દેવાના.
પટ્ટી વળી જાવ.
પડો, લુગડો જ લઈ જાય ભાઈ, હું લુગડો લઈ
દોશીનું તો છે ને અત્યારે હવે હાલ પેલા ગોબરનો ફોન આવ્યો કે છોકરાને આવવા આવ્યો તલામ, બરોબર. હવે ચોમાસાનું પાણી પડ્યો, વરસાદનો કેટલું પાણી ઊંડું હોય છે એના મારો બેટો પડે તો તારે હા ના થાય તો ચોકન જવું. હવે ને પેલા લીલિયા છોકરો મારો બેટો એટલો વિચિત્ર છે ને, એને કહેવા જઈએ ને તો લીલ હોય એ છોકરાનું જ ઉપર મને લે, આપણી વાત જ નહીં વાપરતા. લ્યો અમારી આટલી ઉંમર તો મને એમ કે તમને ના ખબર પડે કે મારો છોકરો કદી એવો હોય જ નહીં. હવે એનો છોકરો આખા વાહનો છોકરો બગાડે છે. અને હવે આવે તો પહેલાં એને કહેવું હોય ને એને બે વેતાડવી છે તો કંઈ છોડવું જ નહીં. પણ હાલ જઈને ચેક કરી લો પહેલાં, પછીની વાત. તલામ જવા દે હેડ મને. એટલે લે મારે બેટે હોતી મસ્ત હાથમાં આવી લ્યા, થોડી ભાઈ નાખું. અને એવા માર્યું આમ માર્યું ને લીલિયા છોકરા તો પહેલાં મારો મારો બેટો બધા છોકરા હીરો બગાડે છે અને કદી બીજો છોકરો બગડે નહીં વાહનો. જોવા જઈએ કંકોડું આવ્યું કે નહીં આવ્યું? ના લે હજુ ફૂલ જ આવ્યો. જવા દે પહેલાં તળાવમાં જવા દે, પેલા ગોબર સાચું કે ખોટું કે જોવા દે. અહીંયા મારા બેટા વાત તો સાચી છે લ્યા ગોબરની, કદી ગોબર ખોટું ના બોલે. કેટલો છોકરો મારો બેટો તને ચેવો ઝુંઝામ ઝુંઝ કરે લુગો લેવા માટે. ગોબર પકડજે, એક જ નહીં છોડું હું મારે તું જો આજ. અરે દોશીને આ ના થાય, દોશીને મારે શું જવાબ આલો ભાઈ? દોશી મને ખાવાની હાલ ધોકે ને ધોકે મારે યાર.
ઈસાજી, એ ઈસાજી, આ જો
અરે બોલે બોલે
આ જોજો.
ભોલે ભોલે, મારવા તો એ ઓય ઓય, તું આયા, તું આયા જા.
લીલાનો પેલો લ્યો, લીલાનો મુ નહીં.
અલ્યા, એ લીલિયાનો હોય કે પીલિયાનો હોય મારે નહીં જોવાનું. તું લેવા આવ્યો તો લ્યા નાવા. હેટ, પકડ લે ગોબર, પકડ.
બે બે.
ઓય લ્યા, ઓય. એ દાહા ના તો તું મઈ જા. આ ઠંડો કે આ જો નતું કીધું લ્યા, તું નતું તો હેટ. પકડ લે ગોબર, ને પકડ. પકડ ગોબર ને પકડ.
હા,
મારે આ ટીમનો લીડર જ આવી રહ્યો યાર.
આઈ રહ્યો ને.
અને આ લીલિયાનો રહ્યો ને, કીધું નહીં હજુ બોકા કાઢી. મારી વાત ભાઈ, બોલે નહીં, બોલે નહીં, વાત ભાઈ. આખા ગામમાં લીલિયો હરામી હ અને તેની છોકરો હરામી હી યાર.
ના હોય.
હોવા, તારા કાકાને તો હું હાલ ફોન કરીને બોલાવું, બોલે.
બોલાવો બોલાવો બોલાવો.
હાલ. એટલે લીલાજી, અલ્યા તમારા છોકરાની, તમારા છોકરો ને મારો છોકરો ને આ પેલા ભૂપતજીનો ને બધા મારા બેટા, તમે જો ને તો તલાવમાં ઊંડા પાણી પડીને નાવા પડ્યા, બરોબર? અને મેં પકડ્યા, તમે જલ્દી આવો યાર. હા, ચાલો.
ઈસાબાનો ફોન આવ્યો ને, છોકરો નાહવા પડ્યો. હા હા, દોડવા લે મને. હું હતું લ્યા?
હા,
શું હતું?
અલ્યા, હું નતું એમ કેવો મારી વાતો. અલ્યા, આ તો મારો બેટો તારું ચાઇના મેજિક જેવો હતો યાર.
કેમ
બહુ બંધ જ થતો નહીં. આ તારનો હું ચાલુ કરી, હજુ મેં માર્યો નહીં હોય ને.
નાતા તમે?
મારી વાત વાપરો.
ઓ જબ્બર વચ્ચે વચ પડતા.
આ જો
તાર
તાર બુશેટ કરીને મીએ કાઢ્યો હો માર તું આઈ. મારા બેટા હવે લીલાજી, આ તો બરોબર.
હા હા હા,
આ ગોબરે મને ફોન કર્યો એટલે હું આયા, કે હું જોવા ના આવ્યો અને આ ભાઈ ના આવ્યો તો એકાદો છોકરો ડૂબીને મરી જાય યાર.
એ હાથી વાળા હું તો ભેંસ જોવા ગયો તો યાર.
લીલા બા પા ચેર ચેર ઓય તો નહીં, વચ્ચે વચ હતા.
હા, હું તો ભેંસ જોવા ગયો.
આ તો
આ તો ઈશાનો ફોન આવ્યો એટલે મારે દોડીને આવવું પડ્યું યાર.
આ તો ઈટાળા દઈ દઈને બહાર કાઢીને પકડ્યા.
અને પાછી વાત છે કે ખબર
આમ બાઈક તાકડે શેતરમાં પડ્યું તું
એમને
મમ્મીએ કીધું મુકો તા તાપા બોલો જા બોલાય કે મને કશું બીક નહીં લાગતી.
હવે
એમ કે હાથનો ચાલે
તા
એમ નહીં, પેલા જોબુ
ઠોકાઈએ નહીં,
પછી તમે ગળે પડો મન તો.
કે જોબુએ જવું
કોઈ ના કરે પડીએ, વળગાડી જ લેવાની હોય,
એ નહીં, જોબુ જવાનું નતો કહેતો કે મય પૈન જો અલ્યા ડૂબી જાય યાર.
વો પા જોબુ કહેતા હતા કે ઓમાં જોબુ એ પડીએ.
ડૂબી જાય.
તમે યાર આ રીતે ભેસણ ભેસણ દલાલી કરો યાર, છોકરા જોવા રાખતા નહીં યાર.
એટલે મારા મળો તો વાળ જ ગયો છે છોકરો.
આવતા નવા લીલાજી ઘેર જઈએ અને છોકરો અમુક થઈને નજર રાખતા નહીં યાર.
એટલે યાર હું ભેંસ જોવા ગયો તું.
હા, મારું Jay Babari Official Palej હા.